અમે હાલીને જાય છે, હજી વરસાદ આવે છે તો ધીમે ધીમે હાલતા જાય.
આવડા તો વિક્ટોરિયા પાર્ક છે.
આ વિક્ટોરિયા પાર્ક જો કેટલું મસ્તીનું છે, જો બહુ ફરવાની મજા આવે છે. કોણ કોણ આમાં આવેલું છે ફરવામાં, કોણ કોણ ગયું છે ફરવા જોઈ લેજો, કેટલું મસ્ત છે. અમારે જવાનું બાકી છે હો હજી આમાં ફરવા. તો ફ્રેન્ડ અમે હાલીને પહોંચી ગયા છે બી અહીંયા હિમાલયા મોલ. ને વરસાદ હતો ધીમો ધીમો અને હાલવાની પણ મજા આવી. ધીમે ધીમે થાકી તો ગયા થોડાક, પણ હવે હિમાલયા મોલ પહોંચી ગયા છે. અમે જાવી છીએ કાળિયાબીડ મેલડી માં ત્યાં. તો ચાલો હજી તો આપણે ઘણું બધું જવાનું બાકી છે, હાલવાનું બાકી છે. વરસાદ એ અંધાર્યો છે, વહેલા હાથ મૂકી જાય આજે.
હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમે આવી ગયા છે હાલીન કાળિયાબીડ મેલડીમાના દર્શન કરવા. તો હાલીને આવ્યા હતા, વરસાદ એ બહુ હતો અને અત્યારે પહોંચી ગયા છે. એક કલાક થઈ છે હાલીને આવવામાં અને અમે પહોંચી ગયા છે ગેટમાં. તો ચાલો હજી તમને દર્શન કરાવીએ આગળ ગેટમાં. તો ફ્રેન્ડ હાલો, હું હવે તમને મંદિરની બધું બતાવું. અમે હાલીને આવ્યા છે કે અહીંથી કલાક થઈ છે અમારે અહીંયા હાલીને આવવામાં અને વરસાદની પણ હતો તો પણ ધીમે ધીમે હાલીને વહી આવ્યા છે. અને બહુ ટાઈમ પછી કેટલો ત્રણ બે ત્રણ દિવસ થઈ ગયા નથી બ્લોગ બનાવ્યો એનો. અને કેમ કે હું મારી તબિયત નહોતી સારી, તો તમને બધાને ખબર જ છે. હજી અવાજ તો કાંઈ બરોબર નથી નીકળતો, પણ તો પણ હજી આપણે બ્લોગ બનાવવાનું ધીમે ધીમે ચાલુ કરી દીધું છે. કેમ કે હજી ગળું ને બધું દુખે છે, હજી કાંઈ એટલું બધું નથી બરોબર. તો આજે કાળિયાબીડ મેલડીમાં ને ત્યાં દર્શન કરવા આવ્યા છે અમે. તો આ અમે દર્શન કરવા આવ્યા છે. તો હાલો, મને એમ થયું કે આજે બ્લોગ બનાવવાનું પાછું ચાલુ કરી દેવી ધીમે ધીમે. આજ તો સારું થઈ ગયું છે, હવે બે દિવસ બીમાર હતી એટલે. તો આપણે બતાવું તમને. હાલો હજી જો બહુ બધું મસ્ત છે ને, મસ્ત મજા આવે એવું છે. કોણ કોણ આ કાળિયાબીડ મેલડી માનીને આવી ગયા છો તમે કોમેન્ટ કરી દેજો અને લાઈક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હાલો હજી બધું તમને બતાવું છું હું. હજી જો આ બધું બધું બાકી છે હજી. હું આજે પહેલી વાર આવી છું, હું નથી આવી કોઈ દિવસ. આજે પહેલી વાર હું આ માતાજીના દર્શન કરવા આવી છું. મને બહુ ઈચ્છા હતી અહીંયા આવવાની કે મારે અહીંયા દર્શન કરવા આવવું છે, પણ આજ ઓચિંતાનો જ હુકમ થઈ ગયો માતાજીનો, તો આજે આવી ગયા છે અમે અહીંયા મેલડીમાં દર્શન કરવા. તો ફ્રેન્ડ જોવો, હું તમને બધું બતાવું. બહુ પબ્લિક છે, આજ રવિવાર છે એટલે પબ્લિક તો હશે જ તે આજે. જો હું આજે પહેલી વાર આવી છું, મેં નથી જોયું, આજે આ પહેલી વાર મેં માતાજીનું મંદિર જોયું છે. મેં જોઈ લેજો, તમે પણ દર્શન કરી લેજો બધા ફ્રેન્ડ્સ.
ક્યાં ગયા? જુઓ ભાઈ, આ મસ્ત મંદિરમાં જેને જય શ્રી મેલડીમાં કોમેન્ટ કરી દેજો બધા, જય શ્રી મેલડીમાં ધામ કાળિયાબીડ જોઈ લેજો. મને બહુ ઈચ્છા હતી અહીંયા આવવાની, તો મારી ઈચ્છા તો પૂરી થઈ ગઈ માતાજીની મહેરબાનીથી. તો ચાલો હજી દર્શન કરાવું. હા,
અમે તો ના પગ આડા છે.
જો ફ્રેન્ડ, આ મંદિર છે માતાજીનું, બધું છે. લગભગ અહીંયા તો નથી વિડીયો અને ફોટોશૂટ નહીં કરવા દેતા, પણ તોય જો માતાજી છે. તો જો બહુ ગળદી છે આ બાજુ આજે. આજ રવિવાર છે એટલે ગળદી તો હશે જ તે. બહુ ગળદી છે ફ્રેન્ડ આજે. બધા ફ્રેન્ડ દર્શન કરી લેજો, દર્શન કરી લેજો બધા. જય જય હનુમાન દાદા. હાલો બધું બતાવું તમને હું. જો કેટલી મસ્ત મસ્ત જગ્યા છે અહીંયા. બહુ આજે પબ્લિક છે ભાઈ. ફ્રેન્ડ હાલો હજી જો આ બધું પાછળનું જોતા જજો, કેવું મસ્ત મજાની જગ્યા છે અહીંયા. કાળિયાબીડ ઓલા પીયુ માસી છે કે નહીં, આ બધી એની જગ્યા.
પીયુ માસીને તો બધા ઓળખતા રહેશો તમે. તો જો આ બધી એની મસ્ત બનાવે, બધા અહીંયા તાવા કરવા આવે. આજે રવિવાર છે, પબ્લિક એટલી છે અને અહીંયા બધા તાવા એટલા થાય છે. તો હું તમને બતાવું માતાજીના તાવા થાય છે એ. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા તાવા થાય છે માતાજીના બધા. આ ભાઈ જો યુટ્યુબર છે, આ ભાઈ વિડીયો બનાવે છે. જો, શું નામ છે?
આપણે સુનિલ બ્લોગ ચેનલ છે યુ ઓગણીસ સોળ,
હા, આ ભાઈની યુટ્યુબ ચેનલ છે, નામ કહી દો.
સુનિલ બ્લોગ ઓગણીસ સોળ.
સુનિલ બ્લોગ ઓગણીસ સોળ છે આ ભાઈની.
આ બેનને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો વિડીયો શેર કરી દેજો.
તો હા હા, જય મેલડીમાં.
તો બધાને જય મેલડીમાં.
ચાલો જો આ આ જો અહીંયા મેલડીમાંના તાવા થાય છે માતાજીના. જો ફ્રેન્ડ, ઘણું આજ તો પબ્લિક ઓછી છે, હજી જેમ સાંજ પડશે ને એમ બધી પબ્લિક થશે. જો તો જોઈ શકો છો તમે કેટલું બધી પબ્લિક છે અને અહીંયા માતાજીના તાવા પણ થાય. અને કોણ કોણ અહીંયા આવી ગયું છે કોમેન્ટ કરી દેજો. Kaliyabid Bhavnagar પીયુ માસીનું મેલડીમાનું મંદિર છે. પીયુ માસી નથી આજે, તો મને પીયુ માસીના દર્શન કરવાની બહુ ઈચ્છા હતી પણ છે નહીં. માતાજીના દર્શન કરી લીધા અને હું આજ પહેલી વાર આવી છું અહીંયા. તો કેવું, મને તો બહુ મજા આવી. અહીંયા કોણ કોણ આવી ગયું છે કોમેન્ટ કરી દેજો. તો જુઓ ફ્રેન્ડ્સ, બહુ બધું મસ્ત છે. જો જગ્યાએ બહુ બધી છે અહીંયા. સામે છોકરાના હિંચકા ને એવું બધું છે રમવા માટેની. જો છે ને મસ્તીનું. આજ પહેલી વાર હું આવી છું, આજ હું નથી કોઈ દિવસ આવી. જો અહીંયા માતાજીના તાવા થાય છે. જો ફ્રેન્ડ, કોણ જો અહીંયા બધા માતાજીના તાવા થાય છે, જોઈ શકો. અત્યારે જેમ જેમ સાંજ પડશે એમ એમ પબ્લિક થશે છે. તો ચાલો હજી આપણે એક મંદિરના દર્શન કરવાના બાકી હતા, તો એ પણ હું દર્શન કરાવી દઉં. તો તમે બધા પણ દર્શન કરી લેજો અને હું પણ દર્શન કરી લઉં માતાજીના. અને ચાલો દર્શન કરાવો.
ચાલો ફ્રેન્ડ્સ, દર્શન કરી લેજો બધા. દર્શન કરી લેજો ફ્રેન્ડ્સ બધા. તો ચાલો માતાજીના આવે મસ્ત દર્શન જોઈ શકો. અને આ માતાજીનું ત્રિશૂળ છે અહીંયા, દર્શન કરી લેજો બધા ફ્રેન્ડ્સ. માતાજીનું ત્રિશૂળ છે. આ તો તમને બધું બતાવ્યું છે, તો પણ દર્શન કરી લેજો બધા. પબ્લિક બહુ છે અત્યારે તો ઓછી છે, જેમ જેમ સાંજ પડશે એમ પબ્લિક વધશે. તો ફ્રેન્ડ, મેં દર્શન કર્યા, તમને દર્શન કરાવ્યા. તમને કેવું બધું લાગ્યું કોમેન્ટ કરી દેજો અને જય મેલડીમાં લખી નાખજો. અને આપણે હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.